અમારા પતિ પરમેશ્વર જમવા આવી ગયા અને મેં એની થાળી મસ્ત મજાની તૈયાર કરી દીધી અને મેં કીધું, અલ્યો મારા સ્વામી, મારા નાથ, મેં તમારા માટે છે ને મસ્ત મસ્ત જમવાનું બનાવ્યું. તો એણે હસતા મોઢે શું કીધું ખબર? કે તમારો આભાર, ખૂબ ખૂબ આભાર જમકુ. હવે આપણે આવી જાય જરૂરી વાત પર. થાળીમાં જોઈને તમને લોકોને ખબર પડી કે શેનું શાક હતું? ના ખબર પડી ને? હાલો હું કહી દઉં. શાક હતું ગવાર ઢોકળીનું શાક. વિચાર કરો કે સારું છે ગવાર છે ને અભણ છે, જો ભણેલ ગણેલ હોત તો કેટલો મોંઘો હોત ને કેટલો ભાવ ખાતો હોત. તો ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે એક ગેસ ઉપર આપણે કુકર મૂકી દઈએ અને બીજી બાજુ આપણે ઢોકળી બનાવવા માટેનું પાણી ઉકળવા મૂકી દઈએ. ઢોકળી બનાવવા માટે એક ગ્લાસ પાણીમાં ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું, તલ અને અજમા અને થોડુંક તેલ નાખીને છે ને આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. શાકનું તેલ થાય એટલી વારમાં છે ને આપણે ટમેટાને ખમણી નાખીએ. ટમેટા ખમણવાનું એટલા માટે કહું છું, તમને ખબર, મને છે ને મિક્સર કાઢવાની આળસ આવી એટલે. અને શાકમાં જો ટમેટાના કટકા આવે ને તો પરજા હે ને ખોટે ખોટી કચકચ કરે, એટલા માટે મેં કીધું કે ટમેટાને આપણે ખમણી નાખીએ અને એ બાને છે ને પરજા હે ને ટમેટા એ આરામથી ખાઈ લે. શાકનું તેલ આવી ગયું છે. હવે એમાં રાઈ, જીરું, અજમા અને થોડોક ગુવાર નાખી અને પછી લસણવાળી ચટણી નાખવાની છે. અહીંયા હું લસણવાળી ચટણી પહેલાં નથી નાખતી, એનું કારણ છે જો પહેલાં નાખીને તો ચટણી છે ને બળી જાય ને પછી છે ને આપણે ખાલી ખોટું છે ને આપણા પતિ પરમેશ્વરનું સાંભળવું પડે કે આ શું બનાવ્યું, આમાં તો કંઈ સ્વાદ જ નથી. ચટણી આપણી ગુવારના શાક ભેગી મિક્સ થઈ ગઈ છે. પછી વધેલો જે ગુવાર છે ને એ નાખી દેવાનો છે. પછી એમાં હળદર, ચટણી, મીઠું, ધાણા જીરું બધાય મસાલા છે ને હરખાઈ એટલે કે હારી પેટના ચડવા દેવાના છે. મસાલા ચડી જાય એટલે એમાં ખમણેલા ટમેટાં નાખી એકાદ 2 મિનિટ સુધી છે ને ચડવા દેવાનું છે. એ ચડી જાય પછી પાણી નાખી અને કુકરને બંધ કરી દેવાનું છે. એમાં 3-4 સીટી આરામથી થવા દેવાની છે.
શાક ચડે ત્યાં સુધીમાં બીજી બાજુ નહીં પણ ત્રીજી બાજુ છે ને આપણે ટીંડોળાનો સંભારો બનાવવા માટેનું તેલ મૂકી દઈએ. અને આ બાજુ રૂહીબેન આવી ગયા છે મને લીંબુ દેવા અને તમને બધાને જોવા કે કોણ કોણ મારો વીડિયો જોવે છે. ઢોકળી બનાવવા માટેનું પાણી બુડબુડ બુડબુડ થઈ ગયું છે, એટલે છેલ્લે આપણે એમાં ધાણા ભાજી નાખી અને ચણાનો લોટ છે ને ધીમે ધીમે નાખતા જવાનો છે. ને અહીંયા છે ને પાપડની ખીચી આપણે કેમ બનાવીએ એમ વેણથી છે ને હલાવવાનું છે. ઢોકળીનું મિશ્રણ છે ને કઠણ પાણા જેવું નથી બનાવવાનું. જો ઢીલું રાખશો ને તો તમારી ઢોકળી છે ને એકદમ પોચી થાય. તમને એમ થાય કે એમ ઓલા ભજીયામાં નાખીએ હાજીના ફૂલ, એના કોક પૂછશે કે ભાઈ તમે ઢોકળીમાં શું નાખ્યું, હાજીના ફૂલ નાખ્યા? તો તમારે કહેવાનું નહીં, અમે હાજીના ફૂલ નથી નાખ્યા, પણ હાજીના ફૂલ વગર અમને છે ને આવી પોચી ઢોકળી બનાવતા આવડે છે. જો પોચી ઢોકળી ખાવી હોય ને તો આની ખીચી છે ને એકદમ તમારે ઢીલી રાખવાની છે. હવે છે ને પાટલા પર તેલ લગાડી અને આ ઢોકળીના મિશ્રણને છે ને થાબડી દેવાનું છે. જો લોટ તમારા હાથમાં ચોંટી જાય ને તો હાથમાં થોડું થોડું છે ને તેલ લગાડતું રહેવાનું. ઢોકળી થળે ત્યાં સુધી આપણે છે ને ટીંડોળાનો સંભારો વઘારી લઈએ. ટીંડોરાનો સંભારો વઘારવા માટે તેલ આવી ગયું છે, તો એમાં રાઈ, હબાવની રાઈ, કેમ કે હું સંભારામાં છે ને રાઈ વધારે નાખું છું અને રાઈ અમારા ઘરમાં સંભારામાં વધારે જોઈએ બધાને, એટલા માટે રાઈ હબાવની રાઈ નાખી, એમાં હળદર નાખી, ટીંડોળા નાખી અને થોડીક વાર આપણે ચડવા દેવું. આપણી ઢોકળી એ સરસ મજાની ઠરી ગઈ છે, તો આપણે ઢોકળીને હવે છે ને મસ્ત મજાના કટકા કરી લેવું. પેલા એક વાત કહેતા તો તમને ભૂલી ગઈ કે ટીંડોરાનો સંભારો બનાવું છું, પણ ટીંડોરાનો સંભારો છે ને સૈણાના લોટવાળો બનાવું છું. તો ટીંડોરા ચડી ગયા છે એટલે એમાં લીંબુ અને ખાંડ નાખી અને ચણાનો લોટ નાખી એકાદ 2 મિનિટ રહેવા દેવાનું છે ઢાંકીને. પછી આપણો સંભારો થઈ જાહે રેડી. હવે ઢોકળી ઠરી ગઈ છે તો ઢોકળીના કટકા આપણે કરી લેવું. નાના નાના કરવા હોય તો નાના નાના, મોટા મોટા કરવા હોય તો મોટા મોટા. જો તમે જોઈ શકો છો આપણી ઢોકળી છે ને સરસ મજાની રેડી થઈ ગઈ છે. આ ઢોકળીને તમે લુખીએ ખાઈ શકો છો. બનાવતા બનાવતા હું તો છે ને 10 જેટલી ઢોકળી ખાઈ ગઈ હતી.
ગુવારનું શાક આપણું ચડી ગયું છે. ગુવારનું શાક બનાવીએ ને તો ઢોકળીવાળું શાક બનાવવું હોય ને તો એક ધ્યાન રાખવાનું કે એમાં છે ને પાણી થોડુંક વધારે નાખવાનું, એટલે રસો થોડોક વધારો રાખવાનો, કેમ કે ઢોકળી નાખશું તો એમાં ચણાનો લોટ આવે ઢોકળીમાં, એટલે જો રસો નહીં હોય ને તો તમારું શાક છે ને હાવ લોંદા જેવું થાય. આ ગુવાર ઢોકળીનું શાક છે ને થોડુંક રસાવાળું હોય ને તો જ ખાવાની મજા આવે. અને જો તમને ગળાશ પસંદ હોય તો તમે આવતો જતો છે ને ગોળે નાખી શકો છો. મેં અહીંયા આવતો જતો ગોળ નાખ્યો હતો, જેનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે. તમે એકવાર નાખીને ટ્રાય કરજો. થોડીક વાર પછી મને પાછું યાદ આવ્યું કે આમાં માંડવીના દાણાનો ભૂકો નાખીએ તો કેવું રહે. તો વળી પાછું કુકર ખોલી અને આવતો જતો છે ને માંડવીના દાણાનો ભૂકો નાખ્યો હતો, જેનો સ્વાદ છે ને એકદમ મસ્ત લાગતો હતો. પછી છે ને અને એકાદ બે સીટી તો નહીં, એકાદ બે સીટીમાં તો છે ને હાવ લોંદો થઈ જાય. થોડીક વાર 1-2 સેકન્ડ સુધી છે ને બુડબુડિયા બોલવા દેવાના છે, કુકર ઢાંકી દેવાનું છે, એટલે તૈયાર થઈ ગયું આપણું છે ને ગુવાર ઢોકળીનું શાક. હાઈસ, ફાઇનલી બનાવી બનાવીને જમવાનો વારો આવ્યો તો ખરી. રોટલા, હબાવનું ઘી ચોપડેલા, ગુવાર ઢોકળીનું શાક, ગુંદાનો સંભારો, આંબળીનું અથાણું, ટીંડોળાનો સંભારો અને હારે છાશ તો ખરા જો. તો હાલો બધાય બપોરા કરવા. ઊભા રહેજો, પેલા છે ને છાશ પી લઉં. જમવાનું ન હોય ને તો હાલે, પણ છાશ તો પહેલાં જ જોઈએ. મારી જેમ કોને કોને વધારે છાશ પીવી ગમે કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે.